જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. હે આજ વરસાદની મોસમની મજા માણે. હે વાસણા દાદાની ધાર ઉપર બેઠા હે, ચારે બાજુ હરિયાળી હરિયાળી. ખાલી તમે નજારો જોવો અહીંનો. ગામની બહાર અમારે વાછરા દાદાનું મંદિર હે. મંદિર એટલે ધાર હે, ધાર ઉપર મંદિર હે. વાછરા દાદાના દર્શન બધા પેલા આપણે કરી લ્યો.
આમે ધવણી બાપા
સામે ધાર રહી એ ધવણિયા દાદાનું આપણે મંદિર છે. વાછરા દાદાના પેલા દર્શન કરી લઈએ આપણે. અહીંથી બ્લોગ ચાલુ કર્યો એટલે દાદાના દર્શન આપણે કરવા જોઈએ. હે વાછરા દાદા. સામેની ધાર રહી જો એ આ મંદિર આપણે ધવણિયા દાદાનું છે. બધાય દર્શન કરી લ્યો ધવણિયા દાદાના.
ધવાણાથી
હા, એ થોડુંક અમારે દિનેશભાઈ ક્યાંથી આવ્યા હે?
ધવાણાથી
ધવાણાથી ધવણિયા દાદા આવ્યા હે. ધાર એ આ અમારા આ અમારું ગામ છે. જો આલી સાઈડ આ આપણું ગામ છે. આ બાજુની આ બાજુ સાઈડ આ બધું ફેલાયેલું ગામ છે. તલાવ હે, તલાવમાં ભરતી તલાવમાં ભરતી કરી કરીને આપણે બનાવી લીધા હે.
કેમ છે અહીંયા
હે આ તલાવ હે. જો હજી કાંઈ એટલો બધો વરસાદ નથી, થોડુંક આમ તો વેન ભરાણું હે, બાકી તો એ તલાવ હે. જો
બસ દેખાય
હા, જો હાથ પગ ધોવે અહીં કણે. અમે એના વાડામાં જો ગાઢ સડે હે, ગાઢ બાદ એ સરે સીમ જેમ હાવ ગામની નજીક જ છે સીમાડો. જો જો આ ગાઢ લઈને ભાઈ જાય, બોલેરો રોડે જાય. એ બધાની હરિયાળી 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 ને હરિયાળી હો, કાંઈ ઘટે જ નહીં.
હરિયાળી ગામડા
હમ ગામડામાં હરિયાળી હોય. શું કે દિનેશભાઈ, હરિયાળી આમ સિટીમાં આપણને ફાવે કે આ બાજુ?
આપણને આજ ફાવે. મોટા ભાઈ નો સીટ લઈ
જો આપણે જો ભેંસું વાળા ભેંસું લઈને જાય. અમારે લક્ષ્મણભાઈ
અમદાવાદ થી આયા.
અમદાવાદથી આવ્યા છે સોમાહું ગારવા. ભેહું લઈને એ સરાવા જાય છે.
બધી પાડીઓ હે, ભેંસ જ ઘરે હું.
ભેહું ને પાડીયું ને બધી. શું કે બાકી દિનેશભાઈ, શું હાલે?
મજા મજા આનંદ.
મજા હે ને? શું કે વરસાદ પાણી કેવા તમારે?
વરસાદ પાણી થોડા થોડા, બહુ નથી.
થોડા થોડા હે ને? હવે કેટલાકની તમારે જરૂર છે?
જરૂર તો વીસ પચીસ ઇંચની છે પણ નથી થતો.
<laughs> ગામ ડુબાડી દેવાય.
ગામ એલા નો ડૂબે.
હમ.
વાંકાને વી રે નો તૂટે આપણે.
વાહ, શું નજારો હે બાકી હો.
ધર્મેશભાઈ ઓલા રામ વાંપા આમ થઈ ચિત્રામાં ધારમાં ચડાવી દ્યો.
વાહ, અરે વાહ.
અહીંથી અહીંથી મેળી મૂક, અહીંયાથી હેઠે વયો જ આવે. હેઠ હે અહીંયા આગળ પાણી ભર્યા પીવાય પી લીધી.
બાકી બધાને જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ. આપણા બ્લોગ્સને બધાય સપોર્ટ કરતા રહીજો ભાઈ, આવો ને આવો.
એ આંકલો કરી, આંકલો કરી ઘડી.
બધા સબસ્ક્રાઈબરનો આભાર. આપણે આઠ કે પૂરા થવામાં થોડાક સબસ્ક્રાઈબર જ ઘટે છે.
નવ નફા પીડ્યો ને તે દુનો ચડાવી.
હે બાકી તો જો ચાલુ વરસાદ ધીણા ધીણા છાંટા આવે છે. હે બાકી મનોરંજન કરવાનું હે. બાકી તો જો અહીંયા અમારે બાપા હિલા જાય તો કેમેરામાં છાંટા પડી ગયા એટલે થોડુંક બ્લર આવશે. એ શું કે ગોવાતી સારું હે ને?
ફાવે હે ને, ફાવે હે ને અહીંયા.
ઓ બસ ફાવે એટલે. વાહ, અમારે દિનેશભાઈ ને હરેશભાઈ કપડા મેચિંગ કર્યા. અમારા એક ને બીજા મોટા ભાઈ આવી ગયા ગોપાલભાઈ, અમદાવાદથી અહીં એડમિટ થયા છે. શું કે ગોપાલભાઈ, તમારે ભાઈ કેવા વરસાદ પાણી છે?
મજા મજા કયો. વરસાદ આવા ના આવા આથી નહીં હારા.
હારા હે ને? તો બસ હારા હાથી ની હારા હોય એટલે. શું કે અમદાવાદની મોજ ને અહીંની મોજમાં શું ફેર
મોજ આઈની પવન બવન હારો છે, મચ્છર માઈક નહીં.
હે?
હા,
હરિયાળી જ ભાઈ, અમારે શાંતિ જોઈ, બાકી અમારે કાંઈ ઘટે જ નહીં હો.
હું તો આવ્યો રિક્ષા લઈને, હવે હાલે જઈશું દારૂમાં.
હા જો બાકી તમારે આમ અમદાવાદમાં વરસાદ વધારે કહેવાય,
એને વરસાદ વધારે
અહીંયા ને અહીંયા એમાં કાંઈ આમ ફેર તમને લાગે
એક તો લાગે ઘણું આસમાન.
એવું હે ને? ઓ ભાઈ ફેર તો હોય જ ને ભાઈ.
મોટા તું આમ જાતો હતો.
જો આપણે ગોવાતીને થોડાક ઝૂમ કરી લઈ. જો ભાઈ રિક્ષા લઈને આવ્યા હે ગોવાતીની વાયરે. જો ના નાનો ગોવાતી હે અમારે, હમણાં શિફ્ટ થયો હે.
ફેલ થયો, ભરતી કરી નાખી આમાં.
નવમાં ફેલ થયો એટલે ભરતી આમાં કરી નાખી છે. બાકી જો ગોવાતી હે એને આનંદ મંગલ જ છે હો.
બાકી ઘાટ ને ભેહું ને ગાયો ને હરિયાળી હો ભાઈ.
તમા
ગીર જેવું લોકેશન આવ્યો, થોડાક બાવરિયા મોટા હોય.
આ તો પણ હાલ ગઈ જાય છે.
વાહ. ના ના કાંઈ હજી એટલું પાણી ને જવા દ્યો.
ના ના, અહીં પાયરે ચડાવી દે. એ ધમલે કુવામાં પીડ્યું.
હજી અમારે તલાવમાં પાણી નથી, વરસાદ જ કાંઈ નથી, આ તો સાંટા હે
એ મસા કુવામાં પાડતો ને રાજા ગાડું.
બસ, એ કાંઈ ઉપાધિ નથી. એકાદો દુઓ ગાઈ નાખશો.
આવડતો જ નથી.
જય વાસડા દાદા, લાજ રાખજો બધાની. જો અમારે ગામના ઠાકર બાપાનું મંદિર છે, ઓલું દેખાય. કેમેરા ઉપર છાંટા પડી ગયા એટલે થોડુંક બ્લર આવશે. બાકી ગામની બહાર અમારે મંદિર છે વાસડા દાદાનું, ત્યાં ઊભા ઊભા બધું.
હનુમાનજી નું મંદિર લે, હનુમાનજી નું બેન જૂનો ઝાપો હનુમાન.
જો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, અમારે હુરાપુરા છે થોરિયા પરિવારના. અહીંયા બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, બધા દર્શન કરી લ્યો. બાકી હાલો બધાને મળી બીજા નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય રાજા રણછોડ.